નમસ્કાર દર્શક મિત્રો, સંયોગ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરીશું આપણે ખંભાતમાં આવેલ કપિલેશ્વર મહાદેવ મંદિરની. ખંભાત શહેર અડીને આવેલ સકરપુર પાદરીયા વિસ્તારના ડિસ્કો રોડથી પ્રજા ત્રાહિમામ. આ જ વિસ્તારમાં પ્રાચીન બૌદ્ધ કપિલેશ્વર મહાદેવ મંદિર આવેલ છે, જેની સ્થાપના પાંડવો દ્વારા પ્રાચીન કાળમાં કરવામાં આવેલ. પ્રાચીન કાળ મંદિર હોવાના કારણે દૂર દૂરથી ભક્તો દર્શન અર્થે આવતા હોય છે, પરંતુ રોડ ઉપરના જર્જરિત ખાડાના કારણે ભક્તો તેમજ આજુબાજુના રહીશો ડિસ્કો રોડનો અનુભવ કરતા ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે.
અત્યારે તમે જે આ રસ્તા પરથી અવર જવર કરી રહ્યા છો અને રસ્તા પર ખાડા પડી ચૂક્યા છે, એના વિશે
ત્યારે જવાબદાર તંત્ર દ્વારા પાદરિયા બૌદ્ધ મંદિરનો રસ્તો બનાવવાની ઉગ્ર માંગ પણ ઉઠવા પામી છે. રિપોર્ટ શૈલેષ પંડ્યા, ખંભાત.
હવે આ રોડ પરથી તમે કાયમ અવર જવર કરો છો?
મોટા ભાગે અહીંયાથી કરું છું.
હવે આ રસ્તા પર ખાડા પડી ચૂક્યા છે તો આપને કેવો અનુભવ થાય છે?
હા, આમાં સાહેબ નુકસાન ઘણું છે. આપણે ઘણી વાર સાધન લઈ જતા હોય તો પડવાની બીક રહે, સામે કોઈ વ્યક્તિ આવતું હોય, ઢોર આવતા હોય તો તકલીફ રહે. આપણે સાચવવું પડે, બધા માટે તકલીફ છે, આપણે એકલા માટે નહીં.
રવિ મેઘાણી.
હવે જે આ પાદરિયા વિસ્તારનો રોડ ખરાબ થઈ ચૂક્યો છે એના વિશે આપનું શું કહેવું છે?
આ રોડ છેલ્લા એક દોઢ વર્ષથી ખરાબ છે. આ બ્રિજનું કામ ચાલી રહ્યું છે, બ્રિજનું કામ પૂરું થયું, બધું અત્યારે ટ્રાફિક બધો જ આ રોડ પર આવી જઈ રહ્યો છે, બરાબર છે. આ રોડને સત્વરે સારો કરો એવી આપણી ઈચ્છા છે.
આપ આ રસ્તા પરથી તમે કાયમી અવર જવર કરો છો? હવે આ રોડ પર જે ખાડા પડી ચૂકેલા છે એને લઈને આપનું શું કહેવું છે? આ રોડ પરથી
અમારે ઘડીએ ઘડીએ વજન લઈને જવાનું અને બહુ ખાડા પડી ગયા છે વરસાદને લઈને, તો જલ્દી.
મારું નામ ઈશ્વરભાઈ પરમાર.
હવે આજે કપિલેશ્વર મહાદેવ જવાનો રસ્તો છે અને પાદરિયા વિસ્તાર છે, એની અંદર રોડને લઈ અને શું કહેવા માગો છો આપ?
હવે આ રોડ લગભગ ચારેક વર્ષ પહેલાં બનેલો, ચાર પાંચ વર્ષ પહેલાં. પછી આ બે ચોમાસાથી લગભગ આ રોડ પર એટલું બધું પાણી ભરાય છે અને વાહનોની અવરજવર પુષ્કળ રહે છે. આગળ ખંભાતની અંદર જ્યારે વધુ ટ્રાફિકના લીધે એટલું રોડ પર જે બધી સોસાયટીઓ, રાઈસ મિલના માલિકો અને બીજા બધા વાહનો લગભગ દિવસના હું માનું ત્યાં સુધી પાંચસોથી સાતસો તો ટુ વ્હીલર અને ફોર વ્હીલર અને મોટા એક્સેલ ગાડીઓ, ટ્રકો નો સામાન ભરીને એ લગભગ બસોથી અઢીસો ગાડીઓ અહીંથી નીકળે છે. આ રોડ જીવંત રોડ છે રાત દિવસનો, પણ ઘણા વખત ખાડા પડી ગયા છે. રબારીવાળા ગઢ, પછી આગળ આ અકબરપુરના ગઢનારા ગોડાઉનની પાછળનો ભાગ, આ વિસ્તારમાં એટલા ખતરનાક ખાડા પડ્યા છે, લોકોના વાહનોને નુકસાન થાય છે અને સાથે સાથે જે લોકો અહીંયાથી જતા આવતા હોય ટુ વ્હીલર પર પણ તેમને કમરોને પણ નુકસાન થાય છે. આ એક આર્થિક દ્રષ્ટિએ બહુ ખરાબ વસ્તુ છે અને આ વસ્તુને હું આપને એવી આપના મારફત માધ્યમ મારફત એવી રજૂઆત કરવા માગું છું કે આને કોઈ રાજકારણમાં નહીં લેતા અને ફક્ત લોકોની સુખાકારી માટે, લોકોના આરોગ્ય માટે થઈ અને જો આ પ્રશ્નનું સોલ્યુશન કરવામાં આવે. આ બાબતે મેં એક સક્ષમ અધિકારી, પદાધિકારીને પણ મેં એની જાહેરાત કરેલી, જાણ કરેલી અને મારી રૂબરૂમાં એક ફોન બી કરેલો એને, પણ ત્યાર પછી હજુ સુધી કોઈ કાર્યવાહી થઈ નથી. એટલે હું લોકહિત માટે અને લોકોની સુખાકારી માટે હું નમ્ર અરજને વિનંતી કરું છું કે ચાલુ જે સત્તાધીશો છે એમને કે આ વહેલી તકે રોડનું કામ પૂરું કરાવડાવે.